નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ નેવિકા સ્ટોરી પર એક નવા વિડીયોમાં મિત્રો આજે અમે તમને કેટલાક એવા સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સંકેતો વિશે જો તમે જાણી લેશો તો તમે ખુદ પોતાની આંખોથી માતાજીના સાક્ષાત દર્શન કરી શકશો જી હા મિત્રો આવા સંકેતો જો તમને તમારા ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં દેખાય તો સમજી લેજો માતાજી તમારી ઘરે આવી ગયા છે મિત્રો ઓગણત્રીસ માર્ચથી ચૈત્ર નવરાત્રિ પ્રારંભ થઈ ચૂકી છે અને માતાજી નવ દિવસ સુધી તમારા ઘરમાં વસવાટ કરશે તો આ જે સંકેતો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવ્યા છે કે નહીં એટલા માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો ચૈત્ર નવરાત્રિમાં તમને આ સંકેતો સાક્ષાત ત્યારે જ મળે છે જ્યારે માતાજી તમારા ઘરમાં આવી ગયા હોય છે જે તમારા પર કૃપા વરસાવવા તથા તમારું કર્જ દૂર કરવા તમારી નિર્ધનતા અને તમને તમારા સંપૂર્ણ કષ્ટોથી મુક્તિ અપાવવા આવ્યા હોય છે ત્યારે જ તમને આવા સંકેતો પ્રાપ્ત થાય છે જ્યારે તમારા પર નવ દુર્ગાની કૃપા થાય છે મિત્રો આ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે તમારી પૂજા આજે સફળ થઈ છે કે નહીં માતાજી તમારી સાથે છે કે નહીં ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી અમારી સાથે છે કે નહીં અમે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આખો દિવસ અમારી સાથે રહે છે કે નહીં ચૈત્ર નવરાત્રીના સમયે માતાજી અમારા ઘરમાં નિવાસ કરે છે કે નહીં કારણ કે બધાના મનમાં આ પ્રશ્ન ઉદભવે છે ઈચ્છા હોય છે કે માતાજી અમારા ઘરમાં આવે તો મિત્રો આજના આ વિડીયોમાં અમે તમને આ જ માહિતી આપવા જઈ રહ્યા છીએ ભક્તો આ વ્યક્તિ એક એવો મોટો મૂર્ખ હશે મોટો અજ્ઞાની હશે જે આ જ્ઞાન પ્રાપ્ત નહીં કરે આજના અમૂલ્ય જ્ઞાનનો લાખો કરોડો રૂપિયા ખર્ચવા છતાં પણ કોઈ આપી નથી શકતું આ જાણકારી બધાને છુપાવે છે અને આ આ જાણકારી અમે તમને ચેનલના માધ્યમથી આપવા જઈ રહ્યા છીએ માતાજી પોતાના હોવાનો અહેસાસ પોતાના બધા જ ભક્તોને કરાવે છે ભલે તેઓ નાના ભક્ત હોય કે મોટા ભક્ત માતાજી પોતાના તમામ ભક્તોને પોતાના હોવાનો અહેસાસ તો કરાવે જ છે કારણ કે મિત્રો માતાજી પરમ શક્તિ છે પરમ દેવી છે માતાજી ચૈત્ર નવરાત્રિના પૂરા નવ દિવસ પોતાના તમામ ભક્તો સાથે સૂક્ષ્મ રૂપમાં અને ઉર્જાના રૂપમાં રહે છે શક્તિ રૂપમાં રહે છે તો મિત્રો આ દસ સંકેતો દ્વારા તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારા સાથે છે કે નહીં અને આ સ્પષ્ટ સંકેતો બતાવે છે કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે તો સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રિ કેમ મનાવવામાં આવે છે અને આપણે કેવી રીતે જાણી શકીએ કે માતાજી આપણી સાથે છે કે નહીં ત્યારબાદ આ વિડીયોમાં આપણે આ પણ જાણીશું કે કયા સંકેતો દ્વારા ખબર પડે કે માતાજી આપણા ઘરમાં આવી ગયા છે તો ભક્તો વિડીયો શરૂ કરતાં પહેલાં માતાજીના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખી દેજો જેથી માતાજીની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં તો મિત્રો ચૈત્ર નવરાત્રિનો પર્વ કેમ મનાવવામાં આવે છે મિત્રો આ વખતે ચૈત્ર દરમિયાન માતા માતા પૂજા પૂજા અંબેમાની વિશેષ અને આરાધના કરવામાં આવશે ચૈત્ર નવરાત્રિનું પ્રથમ વ્રત ત્રીસ માર્ચે રાખવામાં આવશે વ્રત અને પારણા આ વર્ષે નવરાત્રીમાં પંચમી તિથિનો ક્ષય થઈ રહ્યો છે જેના કારણે નવરાત્રિ આઠ દિવસની રહેશે મહાઅષ્ટમી વ્રત પાંચ એપ્રિલ બે હજાર મહાનવમી વ્રત છ એપ્રિલ બે હજાર પચીસ વ્રત પારણા દસમી સાત એપ્રિલ બે હજાર પચીસ આ તિથિઓનું પાલન કરતાં તમે નવરાત્રિ વ્રત અને પૂજા કરી શકો છો વધુ માહિતી માટે તમે આ વિડીયોને જોઈ શકો છો તો મિત્રો ચાલો હવે જાણીએ કે ચૈત્ર નવરાત્રિ કેમ મનાવવામાં આવે છે તો મિત્રો નવરાત્રિ મનાવવામાં પાછળ એક કથા જોડાયેલી છે જેમાં માતા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવું માનવામાં આવે છે કે મહિષાસુર નામનો એક રાક્ષસ હતો જેને બ્રહ્માજીએ અમર રહેવાનું આપ્યું હતું અને આશીર્વાદના કારણે મહિષાસુર પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી બધાને હેરાન કરતા લાગ્યો એવા સમયે બધા દેવી દેવતાઓ તેના અત્યાચારોથી ત્રાહિત થઈને બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પાસે જાય છે ત્યારે આવા મહિષાસુરના અત્યાચારોને સાંભળીને ભગવાન શિવ વિષ્ણુ અને અન્ય દેવી દેવતાઓ ક્રોધિત થઈ જાય છે જેના કારણે તેમના મુખમાંથી એક જ્યોતિ પ્રગટ થઈ અને તે જ્યોતિ એક સ્ત્રીમાં પરિવર્તિત થઈ આ રીતે માતા આદ્ય શક્તિ પ્રગટ થઈ ત્યાર પછી અન્ય દેવોએ તેમને શસ્ત્ર પ્રદાન કર્યા ત્યાર પછી માતા દુર્ગાએ મહિષાસુરને પડકાર આપ્યો અને નવ દિવસ સુધી યુદ્ધ થયું દસમા દિવસે માતાએ મહિષાસુરનો સંહાર કર્યો એવું માનવામાં આવે છે કે આ નવ દિવસ દરમિયાન દેવી માતાએ નવ સ્વરૂપ ધારણ કર્યા અને રાક્ષસનો સંહાર કર્યો આ કારણથી આ નવ દિવસો સુધી નવરાત્રી તરીકે મનાવવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે મિત્રો તો એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી ચાલનારી ચૈત્ર નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે માનવની આધ્યાત્મિક શક્તિ વધવા લાગે છે આ રીતે લોકો ઈચ્છા ક્રોધ અહંકાર ઈર્ષા અને લોભથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કાર્ય કરવા લાગે છે તો હવે જાણીએ કે જો માતાજી આપણા સાથે હોય તો એવા કયા દસ સંકેતો આપણને મળે છે માટે આ વિડીયોને ધ્યાનથી સાંભળો જો તમે પણ ઈચ્છો છો કે માતાજી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે તો મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો માતાજી જ્યારે માતાજી તમારી સાથે હોય ત્યારે આ દસ સંકેતો મળે છે અને ભક્તો વેદોમાં પણ એ વિશે વજનાવવામાં આવ્યું છે જેના આધારે તમે જાણી શકો છો કે માતાજી તમારી પૂજા પાઠથી પ્રસન્ન અને માતાજી તમારી સાથે છે નંબર એક પૂજા કરતી વખતે આંખોમાં આંસુ આવવા જ્યારે તમને પૂજા દરમિયાન અચાનકથી આંખોમાં આંસુ આવવા લાગી જાય છે તમે રોજે પૂજા કરો છો પરંતુ આંસુ નથી આવતા પરંતુ ચૈત્ર નવરાત્રિના સમયમાં જ્યારે તમે પૂજા કરો અને અચાનક આંસુ આવી જાય તો સમજો કે માતાજી તમારી સાથે છે અથવા જો તમે પૂજા દરમિયાન એવું લાગવા લાગે કે કોઈ તમારા પાછળ ઊભું છે તો પછી સમજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ ઊર્જા સ્વરૂપમાં તમારી સાથે રહે છે આ પ્રથમ સંકેત છે મિત્રો બીજો સંકેત એ છે કે જુગનું એટલે કે આજ્ઞાનું દેખાવું જો જુગનું લબુક સબુક કરતા તમારા કપડાં કે શરીર પર ચોટી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે કારણ કે આજ્ઞાને જોગીન કહેવામાં આવે છે અને તે માતાજીના પરમસેવક છે જ્યારે માતાજીની શક્તિઓ હોય ત્યાં આજ્ઞાનો પોતાની ઉર્જા સ્વરૂપે ચોટી જાય છે એટલે કે જ્યારે માતાજી તમારી સાથે હશે તો તમારા શરીરમાં ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને એ ચમકતો પ્રકાશ જોઈને તમને આજ્ઞાઓ ચોટી જશે ભક્તો ત્રીજો સંકેત એ છે જો રાત્રિના સમયે અચાનક ઝટકા સાથે તમારી ઊંઘ ખુલી જાય તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે અને તેઓ તમને જાગૃત કરવા ઈચ્છે છે માતાજી તમને કંઈક સંકેત આપવા માંગે છે જો અચાનક અતર લોબાન ધૂપ ચમેલી અથવા તો અન્ય ફૂલોની સુગંધ આવે છે જે તમારા ઘરના આસપાસ નથી તો સમજી જવું કે માતાજી તમારી સાથે છે માતાજી જ્યારે તમારા સાથે હોય ત્યારે ચમેલી ધૂપ કે અન્ય સુગંધ તમને અચાનક અનુભવાય છે જે તમે પહેલાં કદી અનુભવ્યું નથી જે તમારા ઘરના આસપાસ પણ જોવા નથી મળ્યું તો સમજી લો કે માતાજી તમારી સાથે જ છે પાંચમો સંકેત એ છે કે તમને નવરાત્રી દરમિયાન સપનામાં કોઈ નાની કન્યાનું દેખાવું કારણ કે નાની કન્યાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે તો ચૈત્ર નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય અથવા તો લાલ વસ્ત્ર દેખાય લાલ રંગનો ઝંડો દેખાય તો સમજી જવું જોઈએ કે માતાજી તમારી સાથે જ છે તેમજ જો તમે દીવો પ્રગટાવતા હોય અને અલગ રીતે દીવાની વાટ બળતા લાગે તો પણ સમજી જવું જોઈએ કે માતાજી તમારી સાથે છે માતાજી નવરાત્રિમાં આ સંકેતો પોતાના તમામ ભક્તોને અવશ્ય આપે છે તમે જાણ્યું કે માતાજી તમારા સાથે છે તો આ સંકેતો મળે છે પરંતુ હવે આપણે એ પણ જાણીશું કે માતાજી આપણા ઘરમાં બિરાજમાન થઈ ચૂક્યા હોય ત્યારે આપણે કેવી રીતે ઓળખીશું કે માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે આ વિશે પણ હું તમને વિગતવાર સમજાવીશ અને તમે આ સંકેતોના આધારે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે અને એકવાર માતાજી તમારા ઘરમાં પ્રવેશ જાય છે તો તમારા તમામ દુઃખો દૂર થઈ જાય છે અને તમે દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરો છો અને તમને મન ચાહ્યું ફળ પ્રાપ્ત થાય છે મોટા ભાગના લોકો નહીં જાણતા હોય કે માતાજી તેમના ઘરમાં ક્યારે પ્રવેશ કરે છે અને ક્યારે ઘરમાંથી નીકળી જાય છે તો મિત્રો લક્ષણોના આધારે ત્યારે તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે પછી તમારે એવું શું કરવું જોઈએ કે તમારી કોઈ પણ મનોકામના તરત જ પૂર્ણ થઈ જાય તે પણ આજે જ આ વિડીયોમાં જણાવીશું જો તમે આ સંકેતને સમજીને કોઈ પણ કાર્ય કરો તો તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે માતા દુર્ગા ચૈતન્ય હોય છે તેથી આ દિવસોમાં કરવામાં આવેલી સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા તરત જ આપે અને આ સમયમાં ખોટા કર્મો કરવાથી જો આપણે ખોટું કામ કરીએ તો ખોટા પરિણામો પણ તરત જ જોવા મળે છે અને સજા પણ મળે છે ચૈત્ર નવરાત્રિના સંપૂર્ણ નવ દિવસ સુધી આપણને પૂર્ણ રીતે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ અને નવ દિવસ સુધી કપટ છલ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ માતા દુર્ગા જ્યારે ઘરમાં આવે છે ત્યારે તે ઘરને તીર્થ સ્થાન કરતા પણ વધુ પવિત્ર અને શુદ્ધ બનાવી દે છે ત્યાં રહેતા બધા જ લોકોની બુદ્ધિ ભક્તિમય બની જાય છે અને ઘરમાં સંપૂર્ણ શાંતિ રહે છે તમે પણ તમારા ઘરમાં ચેક કરી લેજો કે આ દસમાંથી કોઈ પણ એક સંકેત તમને જોવા મળે છે તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે તો ચાલો કેટલાક સંકેતો આપણે જાણી લઈએ જો તમે આ વિડીયોમાં પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોને તમારા મિત્રો અને સગા સ્નેહીઓ સાથે શેર પણ કરજો જેથી અન્ય લોકો પણ આ વિડીયોના માધ્યમથી લાભ મેળવી શકે માતાજી આપણા ઘરમાં પ્રવેશ કરે છે વિરાજમાન થાય છે પરંતુ આપણે આપણી અજ્ઞાનતાના કારણે તેને ઓળખી શકતા નથી અને માતાજી માટે કંઈ પણ કરી શકતા નથી જ્યારે પણ માતાજી પ્રવેશ કરે ત્યારે તમે તમારી મનોકામના પૂર્ણ કરાવી શકો છો તો ભક્તો હવે આપણે જાણીએ કે માતાજી સ્થાયી હોવાના સંકેતોને જેને વિગતવાર સમજીએ અને આનાથી ક્યાં ક્યાં ફળ પ્રાપ્ત થાય છે પરંતુ જાણીએ તો જો વારંવાર તમારા ઘરમાં આંગણે ગાય માતાનું આવવું જ્યાં માતા દુર્ગા વસે છે ત્યાં તેમની બહેન કામધેનુ તેમના સેવા માટે અને દર્શન માટે વારંવાર ઘરના દ્વાર પર આવે છે અને તે ઘરની આસપાસ ફરતી રહે છે અને નવ દિવસ સુધી ત્યાંથી દૂર જતી નથી તો સમજી જજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે મિત્રો બીજો સંકેત એ છે કે જો તમારા ઘરમાં મધમાખી આવે જી હા મધમાખીને માતા દુર્ગા બ્રહ્મચારીનું પણ રૂપ ગણવામાં આવે છે તો સમજી જજો કે એ ઘરમાં માતાજી આવી ચૂક્યા છે કારણ કે મધમાખીઓ માતા દુર્ગાના જે સ્વરૂપ ગણાય છે અને તે પોતાના સંપૂર્ણ દિવ્ય શક્તિઓના દર્શન માટે એટલે કે નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે તો સમજી જજો કે તમારા ઘરમાં માતા દુર્ગા આવી ચૂક્યા છે ત્રીજો સંકેત એ છે કે દીવાની જ્યોત પ્રચંડ રૂપે દહન થવી જી હા ભક્તો જો તમે ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિ સ્થાપિત કરી હોય અને જો જ્યોતિ અત્યંત તેજ ગતિએ સળગવા લાગે તો સમજી જજો કે દીવાની જ્યોતિ સક્ષમ માતાજી સ્વયં ઊભા છે અને તમને પણ તમારા અંતર આત્માથી માતાજીના હાજર હોવાનો અનુભવ થશે આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે જો દીવાની જ્યોતિ પ્રચંડ રૂપે દહન એટલા માટે થાય છે કે માતાજી અને તેમની ઉર્જાથી જ્યોતિ વધુ તેજ બની જાય છે અને ભક્તો જો નવરાત્રીમાં દીવાની વાટમાં ફૂલ બની જાય જો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ દેખાવા લાગે તો સમજી જજો કે નવદુર્ગામાં તમારા પર ખૂબ જ પ્રસન્ન છે તમારી પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે અને માતાજી તમારા ઘરમાં આવી ગયા છે હવે તમારા તમામ દુઃખો દૂર કરીને માતાજી આલોકમાંથી વિદાય લેશે અર્થાત તમારા ઘરમાંથી નીકળી જશે કહેવાય છે કે જો વારંવાર તમારા ઘરમાં કાળી કીડીઓ દેખાવા લાગે જો કાળી કીડીઓ સાથે ગોઠવાઈને માર્ગ કાપે તો સમજી જજો કે માતાજી આવી રહ્યા છે અને તમારા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે ચોથો સંકેત એ છે કે જો અચાનક તમારા ઘરમાં મોહક સુગંધ આવવા લાગે જો નવરાત્રિ દરમિયાન પૂજા પાઠ દરમિયાન અચાનક અતર જેવી સુગંધ આવવા લાગે તો સમજી જજો કે માતાજી તમારી ઘરમાં આવી ચૂક્યા છે અને જો નવરાત્રિમાં તમારી પૂજા સ્થળે ઠંડી હવા આવવા લાગે તો પણ સમજી જજો કે માતાજી આવી ગયા છે અને તેઓ તમારું ધ્યાન ખેંચી રહ્યા છે તેથી જ તમે અસંકેતો દ્વારા જાણી શકો છો કે માતાજી તમારા ઘરમાં આવી ગયા છે જો નવરાત્રિમાં તમારી ઘરે કોઈ ફાટલા કપડાં પહેરીને કોઈ ભિખારી સાધુ કે સંત તમારા ઘરના દરવાજા પર આવે તો સમજી જજો કે માતાજી સંત રૂપમાં તમારા ઘરે આવી ગયા છે ચૈત્ર નવરાત્રિમાં જો કોઈ ભિખારી આવે તો તેને ખાલી હાથે ન જવા દો કારણ કે માતાજી પરીક્ષા લેવા માટે ભિખારીના રૂપમાં આપણા ઘરમાં આવી શકે છે તેથી આ વાતનું કન્યા યા તમારા ઘરે કંઈ માંગવા આવે તો ખાલી હાથે ન જવા દો જો ચૈત્ર નવરાત્રિમાં ઘરમાં મંદિરમાં ગરોળી દેખાય તો તેને માતા લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે તે માતાજીના પ્રવેશનો સંકેત છે કહેવાય છે કે જેના પર માતા લક્ષ્મી કૃપા કરે છે કે ધન લાભ સાથે અનેક શુભ સમાચાર મળે છે પરંતુ નવરાત્રી દરમિયાન કન્યા પૂજનને સર્વોત્તમ માનવામાં આવે છે કહેવાય છે કે વ્રત અને ઉપાસથી માતાજી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે કન્યા પૂજનથી થાય છે ચૈત્ર નવરાત્રીમાં નાની કન્યાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે આથી જ માતાજીને પ્રસન્ન કરવા માટે અને તેમના આશીર્વાદ મેળવવા માટે નાની કન્યાઓને ભેટ આપવામાં આવે છે અને જો કન્યાઓને આ ભેટ ખુશીથી સ્વીકારી લે તો તેનો અર્થ એ છે કે માતાજી અર્થાત માતા વૈષ્ણવીને એ ભેટ સ્વીકારી છે જેમની પર કન્યાઓ પ્રસન્ન થાય છે તેઓને માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને માતાજીની કૃપાથી તેમને મોહ માંગી વસ્તુઓ પ્રાપ્ત થાય છે ચૈત્ર નવરાત્રિમાં બે વર્ષથી દસ વર્ષ સુધીની કન્યાઓનું પૂજન કરવું જોઈએ અષ્ટમી અને નવમીના દિવસે કન્યાઓના પગ ધોઈ તેમને પૂજન કરાવવું અને ભેટ આપવી શ્રેષ્ઠ માનવામાં આવે છે જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ટકી રહે અને ધનની કમી ન રહે કન્યાઓને કોઈ સુંદર ભેટ આપી શકાય શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં કન્યા જેટલી વધુ ખુશ થાય તેટલા જ માતાજી ઝડપથી ફળ પ્રદાન કરે છે તેથી જ તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો સુંદર કપડાં આપી શકો ધ્યાન રહે કે કાળા કપડાં ન આપો તેમજ સ્ટીલના વાસણ પણ ભેટરૂપે આપી શકાય પરંતુ યાદ રાખો કે કન્યાઓને લોખંડનો કોઈ સામાન આપવો નહીં ભક્તો તો જ્યારે કન્યા તમારા ઘરેથી પોતાના ઘરે જતી હોય ત્યારે તેમના ચરણ સ્પર્શ કરો અને મનમાં પ્રાર્થના કરો કે સાચા દિલથી માંગેલી મનોકામના માતાજી ચોક્કસ પૂર્ણ કરે છે તમારા ઘરમાં જે કોઈ પણ દુઃખ દર્દ અને કષ્ટ છે તેને દૂર કરીને તમારું કલ્યાણ કરે છે અને માતાજીનો આશીર્વાદ હંમેશા માટે તમારા ઘરમાં બન્યો રહે છે અમે જે સંકેતો તમને જણાવ્યા છે તેનું પાલન કરો ત્યારે જ માતાજી પ્રસન્ન થશે અને તમારું કલ્યાણ તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ જય માતાજી ધન્યવાદ